મોટા સમાચારથી બુલેટિનની શરૂઆત કરવી છે. Rajkot થી મહત્વના સમાચાર. આરએમસીના કોન્ટ્રાક્ટરની બેદરકારીએ એક નિર્દોષનો ભોગ લીધો છે. મોટી ટાંકી ચોક પાસે વોકળામાં પડી જવાથી એક નાગરિકનું મોત થયું છે. રાત્રિના સમયે નાગરિક વોકળામાં પડી ગયો હોવાની શક્યતા છે. જોકે કોન્ટ્રાક્ટર દ્વારા 5 મહિનાથી કામ અધૂરું રાખી દેવાયું હતું, જેના કારણે આ અકસ્માત સર્જાયો હોય તેવો દાવો કરાઈ રહ્યો છે. વોકળાની સાઈડમાં મૂકેલા શેડ પણ વરસાદી પાણીમાં ધોવાઈ ગયા હતા. સ્થાનિકોએ અરજીઓ કરવા છતાં મનપાએ ધ્યાન ન આપ્યું અને આખરે આ વોકળાએ એક નિર્દોષનો ભોગ લીધો છે. મનપાના અધિકારીઓ આવે અને જોઈને જતા રહે છે તેવો આરોપ સ્થાનિકો કરી રહ્યા છે.
હા, સવારમાં મૃતદેહ મળ્યો છે અને કાંઈ આઈડેન્ટિફાઈ થયું નથી. હવે આ કામકાજ ફેબ્રુઆરીથી બંધ છે. ફેબ્રુઆરીમાં અઠવાડિયા પહેલાં કામ ચાલુ કર્યું હતું અને અઠવાડિયા પછી તાત્કાલિક કામ બંધ કરી દીધું છે. ફેબ્રુઆરીથી અત્યારે 6 મહિના થયા છે, અત્યાર સુધી કામ એ બંધ છે. અને આમાંથી ઘણા માણસો અહીંયા તકલીફમાં ને હાલવામાં ચાલવામાં તકલીફ થાય છે. અમારે અહીંયા કામ છે, કામનો ધંધો એ ચાલુ છે, એ બધી તકલીફ અમારે થાય છે. કારણ કે આટલો બધો કચરો તમે જોઈ શકો છો, કચરામાં કેવી રીતના રહેવું, કેવી રીતના માણસોને તકલીફ થતી તમને ખબર જ હોય છે.
ત્યારે એવું
અત્યારે ચાલુ જ છે.
ચાલુ જ છે અહીં.
રાતના લોકો નહીં, અત્યારે દિવસે આયલા જતા હોય, કેટલાય પડી જાય છે, પણ નીકળી નથી શકતા. હવે બહારની માંથી ચડવા ટાણે માણસોને તકલીફ થતી હોય, કેટલું એ રીતના થાય છે.
ઘણી વાર પડ્યા હશે.
પડેલા પડેલા તો કેટલાય માણસો છે.
ત્યાર પછી હજી કોઈ જોવા આવેલું નથી અહીંયા.
બાજુના સ્કૂલના બાળકો આમાંથી જાય.
હા, સ્કૂલના બાળકો બી અહીંથી અવર જવર ચાલુ જ છે ઓલરેડી. અમે કેટલી વખત અરજી કરી કે અહીંયા પેક કરી દો તો માણસો અંદર પડે નહીં, પણ તો બી કોઈ જોવા નથી આવતું. અહીંયા તમે અમારી બિલ્ડિંગનો પાયો જોઈ શકો છો, એ બી ધોવાઈ ગયો છે. ના આવે છે પણ જોઈન વયા જાય છે, પણ કાંઈ જવાબ મળતો નથી.
Rajkot મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટરની વધુ એક બેદરકારી સામે આવી છે. મોટી ટાંકી ચોક પાસે વોકરાનું કામ ચાલુ છે. ફેબ્રુઆરી માસથી આ ચાલુ હતું અને ચોમાસામાં કામ બંધ કરી દેવામાં આવ્યું છે. ભારે વરસાદના પાણીના પ્રવાહથી જે પતરાની આડસ મારી હતી તે પણ તૂટી ગઈ છે અને આને કારણે એક વ્યક્તિ જે રાત્રિ દરમિયાન આ વોકરાની અંદર પડી જવાથી મૃત્યુ થયું છે. આજે તેનો મૃતદેહ મળ્યો છે. 3 દિવસથી આ જ વોકરાના પાણીમાં પડેલો હતો ને આજે જ્યારે દુર્ગંધ આવતા સ્થાનિક લોકોને ખબર પડતા પોલીસને જાણ કરીને તેને બહાર કાઢવામાં આવ્યો છે. જોકે મૃતદેહ કોનો છે તે હજી સુધી જાણવા મળ્યું નથી. સૌથી મોટો સવાલ છે કે આમ હવે ડીઆઈ પાઇપલાઇનનું કામ શરૂ થઈ ગયું છે તો પછી આ વોકરાનું કામ શરૂ કરવામાં શું વાંધો છે? સૌથી મોટો સવાલ છે કોન્ટ્રાક્ટરની બેદરકારી છે, વારંવાર સામે આવે છે, પરંતુ Rajkot મહાનગરપાલિકા કોઈ પણ કામગીરી છે તે કરતી નથી ને સત્તાધીશો દ્વારા માત્ર કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવામાં આવશે તેવા જ આશ્વાસન છે તે આપવામાં આવે છે. સૌથી મોટો સવાલ છે લોકોના જીવ સાથે કોન્ટ્રાક્ટરો ક્યાં સુધી આ રીતના ખેલવાડ કરશે તે સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.
આરએમસીના કોન્ટ્રાક્ટરની બેદરકારીએ એક નિર્દોષનો ભોગ લીધો છે, ત્યારે વિરોધ પક્ષના નેતા વશરામ સાગઠિયાએ ઘટના મુદ્દે નિવેદન આપ્યું. કહ્યું કે Rajkot મનપાના વાંકે લોકોના જીવ જઈ રહ્યા છે. મનપાના સત્તાધીશો અને અધિકારીઓને લોકોના જીવની નથી પડી. રજૂઆત લોકોએ કરી છતાં પણ માત્ર અરજી સ્વીકારે છે, કાર્યવાહી નથી કરતું તંત્ર તેવું કહ્યું.
Rajkot મહાનગરપાલિકાના કમિશનરને અગાઉ પણ જે લેખિત માહિતી આપી એમાં અમે લખેલું છે, કોઈ પણ કામ થતા હોય તો આ સિવિલ હોસ્પિટલમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું ખાડામાં પડવાથી, ત્યારે પણ અમે એનો વિરોધ કર્યો હતો, આવેદનપત્ર આપ્યા હતા. આજે પણ જાણવા મળ્યા મુજબ ગવલીવાડમાં જે નવું નાળું બની રહ્યું છે ત્યાં આડા આગળ જે આડસ મૂક્યું છે એ આડસ મૂકેલી નથી. જે કોન્ટ્રાક્ટરો એને આડસ નહીં મૂકવાના કારણે આજે મૃતદેહ મળ્યો છે. બહુ ખરાબ વાત છે, કારણ કે કઈ રીતે મૃત્યુ થયું છે, અંદર પડીને મૃત્યુ થયું છે. અને 99% તો એવું માની રહ્યા બધા લોકો, સ્થાનિક લોકોને જ્યારે વાત કરતા સ્થાનિક લોકો કહી રહ્યા છે કે આડસ નહોતી એટલે જે આ ભાઈ કદાચ પડી ગયા છે, એવું આ લોકો સ્થાનિક કહે છે. પરંતુ હકીકતે બહુ જ ખરાબ વાત છે આ. અને Rajkot મહાનગરપાલિકાની બેદરકારી સાબિત થાય છે, કોન્ટ્રાક્ટરની બેદરકારી સાબિત થાય છે અને આ લોકોને પૂરતું વળતર પણ મળવું જોઈએ.
આજ મુદ્દે સવાલો અનેક ઉઠી રહ્યા છે. મારી સાથે રહીમ જોડાઈ ગયા છે Rajkot થી સંવાદદાતા. રહીમ, સ્થાનિકોએ અનેક વખત આ બાબતે રજૂઆત કરી છે છતાં પણ તંત્ર સાંભળતું નથી અને આખરે આ ખુલ્લા વોકળાએ એક નિર્દોષનો જીવ લીધો છે.
ચોક્કસપણે માનસી, આ પ્રથમવાર આવી ઘટના નથી બની. અગાઉ ભૂતકાળની અંદર પણ કોર્પોરેશનના કોન્ટ્રાક્ટરોની બેદરકારીના કારણે અનેક લોકોના જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. વોકરાના ખાડાના કારણે મોત થયા છે, અમુક બીજા વીજ કરંટથી મોત થયા છે, તો અમુક જે કોન્ટ્રાક્ટરોની બેદરકારીના કારણે પણ મોત થયાના ભૂતકાળમાં દાખલાઓ છે. વધુ એક વખત આવી ઘટના બની છે. ચોમાસા પહેલા એટલે કે ફેબ્રુઆરી માસની અંદર આ વોકરાનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. વરસાદના કારણે સ્વાભાવિક છે તે કામ બંધ કરે છે, આપણે પણ સમજીએ છીએ, પરંતુ સાવચેતી અને સેફટીના કારણે તેને બંને તરફ આડસ મારવાની હોય છે. તે આડસ ચાલો મારી પણ દીધી અને ચોમાસામાં જે ભારે વરસાદ આવ્યો હતો અને તકલાદી આડસ હતી એટલે એક ભાગનો ભાગ છે તે ધોવાણ પણ થઈ ગયું છે. અને ત્યારબાદ સ્થાનિક લોકોએ રજૂઆત કરે છે, ઓનલાઈન અરજીઓ કરે છે, રૂબરૂ અરજીઓ આપે છે, કોન્ટ્રાક્ટરને જાણ કરે છે, પરંતુ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો છે તે માત્ર ત્યાં તપાસ કરવા માટે આવે છે, પરંતુ કોઈ ધ્યાન નથી દેતું કે આ કામ શરૂ કરીએ અથવા તો ફરીથી જો તમારે કામ શરૂ નથી કરવું તો આડસ મારો, જેના કારણે રાત્રિ દરમિયાન કોઈ અવર જવર ન કરે. આ રસ્તો એવો છે માનસી કે અમુક લોકો છે તે શોર્ટકટમાં અપનાવતા હોય છે ને રાતના જો અજાણ્યો કોઈ માણસ વાહન લઈને આવે તો સીધો વોકરામાં પડી જાય તેવી પરિસ્થિતિ છે. આ વ્યક્તિ છે ત્યાં આસપાસનો રહેવાસી જ હતો અને રાત્રિ દરમિયાન ચાલીને જઈ રહ્યો હતો અને આ પડ્યા હોવાની વાત છે તે સામે આવી છે. જે પાણી હતું, ગંદુ પાણી હતું, તે પાણીની અંદર ગૂંગળામણના કારણે મોત થયા હોવાનું પ્રાથમિક વિગત સામે આવી છે અને 3 દિવસે આ મૃતદેહ મળ્યો છે, કારણ કે ઉપર કચરાના ગંજ જામેલા હતા. જ્યારે ત્યાંના સ્થાનિક લોકોને સ્મેલ આવી, દુર્ગંધ આવી, ત્યારે પોલીસને જાણ કરીને આ મૃતદેહ છે તે બહાર કાઢવામાં આવ્યો છે. સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે, વારંવાર કોન્ટ્રાક્ટરો છે તેની બેદરકારી છે તે સામે આવી રહી છે, પરંતુ કાર્યવાહીના નામે માત્ર મીંડું થઈ રહ્યું છે. જોકે ગુજરાત ફર્સ્ટના અહેવાલની અસર બાદ સ્ટેન્ડિંગ ચેરમેન દ્વારા આ સમગ્ર મામલે કોન્ટ્રાક્ટર સામે તપાસના આદેશો આપવામાં આવ્યા છે. કોન્ટ્રાક્ટરની બેદરકારી હશે તો સ્પષ્ટપણે તેને પેનલ્ટી ફટકારવામાં આવશે અને કાયદાકીય જે પણ મુજબની જોગવાઈ હશે તે કરવામાં આવશે.
જી
પરંતુ આ ક્યાં સુધી રહેશે? સૌથી મોટો સવાલ છે, આ બેદરકારી ક્યાં સુધી રહેશે? જે સ્થાનિક એન્જિનિયરો હોય છે વોર્ડ વિસ્તારની અંદર, એ એન્જિનિયરોની ફરજ હોય છે કે જે કામ ચાલુ છે ત્યાં જવું અને તપાસ કરવી કે કોઈ ખામી નથી રહેતી કે પછી કોઈ બેદરકારી નથી. પરંતુ Rajkot મહાનગરપાલિકાના અધિકારીઓ છે તેને ફિલ્ડમાં જવાનો જાણે રસ જ ન હોય, એસી ચેમ્બરમાં બેસી અને કાગળ ઉપર જ પોતાની કામગીરી કરી રહ્યા હોય છે.
જી
એટલે સૌથી મોટો સવાલ છે, કોર્પોરેશનના કોન્ટ્રાક્ટરોની બેદરકારીના કારણે અનેક લોકોના જીવ ગુમાવવાનો વારો આવે છે, પરંતુ જે અધિકારીઓ છે તે એસી ઓફિસમાં બેસીને જ કામ કરી રહ્યા છે.
હમ
ખરા અર્થમાં જે ફિલ્ડ વર્ક કરવાનું હોય છે તે નથી કરતા અને તેના કારણે Rajkot વાસીઓ છે એક બાદ એક જીવ ગુમાવવાનો વારો આવે છે.
હમ જી
જ્યારે આવી ઘટના બને છે ત્યારે માત્ર દેખાવા પૂરતા એક બે વખત બહાર જઈ રહ્યા હોય છે, પરંતુ કાર્યવાહીના નામે માત્ર મીંડું છે તે જ જોવા મળી રહ્યું છે. જી.
જી રહીમ, બિલકુલ આભાર આપનો. એટલે અધિકારીઓને માત્ર એસી ઓફિસમાં બેસવામાં રસ છે, કાર્યવાહીમાં નહીં તેવું લાગે છે.